રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા દસ્તાવેજની પ્રક્રિયા સરળ બને અને પારદર્શકતા રહે તે માટે પરિપત્ર જાહેર કરી કેટલાક ફેરફારો કરવામાં આવ્યા છે. જો કે આ પરિપત્રના કારણે ખાસ કરીને કોર્ટ વિસ્તારના મિલકત બાબતે સબરજિસ્ટ્રાર અને વકીલ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. હાલમાં જ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં નાનપુરા સબ રજિસ્ટ્રારમાં પ્રિયાંક ઝાપડિયા અને વકીલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થતી જોઈ શકાય છે.
સબ રજિસ્ટ્રારે નવા પરિપત્ર અનુસાર ખાસ કરીને અશાંત ધારા વિસ્તારમાં આવેલા મિલકતના દસ્તાવેજમાં મિલકતનો પ્લાન અને રજા ચીઠ્ઠી મૂકવાની માંગણી કરી હતી, જેના કારણે વકીલ અને સબ રજિસ્ટ્રાર વચ્ચે બોલાચાલી થઈ હતી. વકીલોની માંગણી હતી કે કોર્ટ વિસ્તારમાં જૂની મિલકતો આવેલી છે, આ મિલકતોમાંથી મોટાભાગની મિલકતોના પ્લાન નથી હોતા, વળી નવા નિયમ બતાવીને પ્લાનનું સ્પેસિફિકેશન પણ માગવામાં આવે છે, જે મોકલવાનું મુશ્કેલ બની રહે છે. આ મુદ્દે વકીલો અને સબ રજિસ્ટ્રાર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. કે બાદમાં જૂની પદ્ધતિથી દસ્તાવેજ કરી આપવામાં આવતા મામલો થારે પડ્યો હતો. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.